નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં ગેરકાયદેસર કતલખાનું ચલાવી ગૌવંશનું કતલ કરનાર બે શખ્સો ઝડપાયા છે. આણંદ શહેરમાં પોલસન ડેરી રોડ ઉપર ખાટકીવાડ વિસ્તારમાં તાસ્કંદ સોસાયટી નજીક આવેલ રોયલ ચિકનવાડાના ખાંચામાં રહેતો આસિફ મિયા અલ્લરખા કુરેશી જીવતી ગાયો લાવી પોતાની મકાનની બાજુમાં બનાવેલ ઓરડીમાં કતલ કરતો હોવાની બાતમી બે દિવસ અગાઉ આણંદ ટાઉન પોલીસને મળી હતી. જે તે વખતે પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો, પરંતુ તે વખતે પોલીસને જોઈને ત્યાં હાજર આસિફ મિયા અલ્લારખા કુરેશી તેનો સાગરીત રબ્બાની કાદરભાઈ કુરેશી ઓરડીની પાછળના ભાગે ફરાર થઈ ગયો હતો. જે તે વખતે પોલીસની ટીમે ઓરડીમાંથી માંસના ટુકડા, પશુ કતલ કરવાના સાધનો, કતલ કરેલ હાલતમાં ત્રણ ગાયો ઉપરાંત સાતસો પાંચ કિલો ગૌમાંસ મળીને કુલ રૂપિયા એક લાખ અડતાલીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર થઈ ગયેલા આસિફ મિયા અલરખા કુરેશી અને રબ્બાની કાદરભાઈ કુરેશી વિરુદ્ધ પશુ ક્રૂરતાનો ગુનો નોંધ્યો હતો. અને આજરોજ આ બંને આરોપીઓ આસિફ ઉર્ફે રજુ અલરખા અહેમદભાઈ કુરેશી તથા રબાની કાદર કુરેશીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને તમામને સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા અ, આસિફ મિયા અલ્લાહ રખ્યા અ, અહેમદ મિયા કુરેશી, રહેવાસી તાજખન સોસાયટીના ખાંચામાં, પોલસન ડેરી રોડ, મટન માર્કેટ, ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબ્બાણી કાદરભાઈ કુરેશ કુરેશી, રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી, બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓરડીની અંદર ગેરકાયદેસર ગૌવંશની કતલ કરતા પકડાઈ અ, કતલ કરતા હતા. અને આ જગ્યાએથી અ, ગૌવંશના આશરે સાતસો પાંચ કિલો ગૌમાંસ તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ એક લાખ અડતાળીસ હજાર બસોનો મુદ્દામાલ મળી આવતા આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા, જે આરોપીઓને આણંદ ટાઉનની ડિસ્ટાફની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ બંને ઈસમો અ, જે જગ્યાએથી ગૌવંશની કતલ કરતા હતા તે જગ્યાએથી સાતસો પાંચ કિલો ગૌવંશ અ, મળી આવેલ હોવાનું વેટરનરી ડોક્ટર તરફથી અ, પૂરતા પુરાવા મળી આવતા, સર્ટિફિકેટ આપતા આ બાબતે ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
સાહેબ, આ ક્યાંથી લાવતા હતા અને
હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ કેટલા સમયથી આ ધંધો કરતા હતા, આ ગૌવંશ ક્યાંથી લાવતા હતા અને ગૌવંશ કતલ કર્યા પછી આ ગૌવંશ છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.